રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાની સિવિલ હોસ્પિટલમાં સેવાકીય સંસ્થા દ્વારા નિઃશુલ્ક છાસ વિતરણ કરવામાં આવ્યું હતું. ધોરાજી તાલુકામાં તેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, ત્યારે આવી કાળઝાળ ગરમીમાં લોકો માટે સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં છાસ કેન્દ્ર શરૂ કરાયું છે. વધતી જતી ગરમીને ધ્યાનમાં રાખીને સેવાકીય સંસ્થા દ્વારા છાસ વિતરણ શરૂ કરાયું હતું, તો બીજી બાજુ હીટવેવની આગાહીને પગલે ધોરાજી સિવિલ હોસ્પિટલ સજ્જ બન્યું છે. સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર અને નર્સિંગ સ્ટાફ ખડે પગે હાજર જોવા મળી રહ્યા છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાં ઓઆરએસ પોઈન્ટ પણ ઊભું કરાયું છે.
હું ડૉક્ટર જયેશ વાસટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. તાજેતરમાં આપ જાણો છો કે અસહ્ય ગરમી, ફોર્ટી ફાઇવ પ્લસ ટેમ્પરેચર જાય છે, તો અમારી ઓપીડીમાં અમે ઓઆરએસ કોર્નર રાખેલ છે. જે પણ દર્દીને જરૂર પડે એને અમે ઓઆરએસ પૂરું પાડીએ છીએ અને લૂ લાગવાના પણ જેવા બનાવો બને તો પણ અમારી પાસે medical officer twenty four by seven ઉપલબ્ધ છે, ફિઝિશિયન પણ ઉપલબ્ધ છે અને કોઈપણ પ્રકારની પરિસ્થિતિ થાય, અમારી પાસે દવાનો જથ્થો પૂરતા પ્રમાણમાં છે. સ્વૈચ્છિક સંસ્થાઓની વાત કરીએ તો જે મૂળજીભાઈ અ, માવજીભાઈ માવાણી, એમના સહયોગથી છેલ્લા બે એક દિવસથી મફત છાસ વિતરણનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.